ધારીમાં આવેલ જીએન દામાણી સ્કૂલ ખાતે ખેલ મહાકુંભ 3 સ્પર્ધા અંતર્ગત જિલ્લા કક્ષાની કબડ્ડીની સ્પર્ધાનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. આ જિલ્લા કક્ષાની કબડ્ડીની સ્પર્ધામાં અમરેલી જિલ્લાના દરેક તાલુકાઓમાંથી ટીમોએ ભાગ લીધો હતો. ખેલ મહાકુંભ અંતર્ગત દામાણી સ્કૂલ ખાતે ખૂબ જ સુંદર મજાનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા કક્ષાની સ્પર્ધામાં બહારથી આમંત્રિત મહેમાનો પણ પધારેલ હતા, જેમાં ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ પરેશ પટની, ભાજપના પ્રમુખ મૃગેશ કોટડિયા સહિતના પદાધિકારીઓ આ ખેલ મહાકુંભ સ્પર્ધામાં હાજર રહ્યા હતા. વિજેતા ટીમને પુરસ્કાર રૂપે ટ્રોફી એનાયત કરવામાં આવી હતી, તેમજ રનર્સઅપ ટીમને પણ ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમનું તમામ સંચાલન જીએન દામાણી હાઈસ્કૂલના પ્રિન્સિપાલ એમ.બી. બારોટ તેમજ વ્યાયામ શિક્ષક જોટવા દ્વારા કરવામાં આવ્યું હતું અને આ ખેલ મહાકુંભ જિલ્લા કક્ષાની કબડ્ડી સ્પર્ધા કાર્યક્રમને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.
ધારીની શ્રી જીએન દામાણી હાઈસ્કૂલમાં ખેલ મહાકુંભ 3.0 અંતર્ગત જિલ્લા કક્ષાની કબડ્ડી સ્પર્ધાનું આયોજન થઈ રહ્યું છે. આજે સમગ્ર અમરેલી જિલ્લાની તમામ ટીમ શ્રી જીએન દામાણી હાઈસ્કૂલમાં કબડ્ડીની સ્પર્ધામાં રમત રમવાના છે. વડાપ્રધાનશ્રીના એક સારા આશયથી ખેલને પ્રાધાન્ય આપવા માટે જે કામ થઈ રહ્યું છે, તેમજ આ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ખેલ મહાકુંભની અંદર ખૂબ વેગવંતુ બનાવવા માટે વ્યાપક પ્રમાણમાં સ્પર્ધકો ભાગ લઈ અને પૂરી ખેલદિલીથી ખેલ મહાકુંભની રમત શરૂ છે. આ તકે હું તમામ સ્પર્ધકોને શ્રી જીએન દામાણી શાળા પરિવાર તરફથી શુભકામના પાઠવું છું, હાર્દિક અભિનંદન પાઠવું છું. જય હિન્દ.
સાહેબ, કેટલી ટીમોએ ભાગ લીધો છે?
કુલ 22 ટીમ આજની તારીખે રમવાની છે, ગર્લ્સ અને બોયઝ.